વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરની ચાલીસ હજારની વસ્તી અને દસ હજારથી વધુ પશુધન ધરાવતા આ શહેરમાં નગરપાલિકા સંચાલિત પાણી વિતરણ વ્યવસ્થા પૂરતી રહેતા પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. કચ્છની જીવાદોરી સમાન કચ્છ બ્રાન્ચ કેનાલ દસ દિવસથી રિપેરિંગ માટે બંધ કરવામાં આવી છે અને હજી એક માસ સુધી બંધ રહેશે તેવું નર્મદા કેનાલના સૂત્રોએ જણાવ્યું હતું. રાપરના સાત વોર્ડને દરરોજ છ થી સાત એમએલડી પાણીની જરૂર છે, પરંતુ એકાંતરે પાણી વિતરણ કરવામાં આવતું હતું. હવે તો અઠવાડિયે એકવાર પાણી પુરવઠા બોર્ડ દ્વારા સામખિયાળીથી પાણી આપવામાં આવ્યું છે. રાપર શહેરમાં ભાજપની ગત ટર્મમાં પણ પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ હતી ત્યારે કકળાટ થયો હતો અને શહેરીજનોએ આંદોલન કર્યા હતા. ગત ટર્મની અણાવડત અને દગરની ધોરાજી જેવા શાસન થકી ભાજપના જ શાસન દરમિયાન બે હજાર અઢારમાં લોકલ સ્ત્રોત માટે પાંચથી છ બોર અને બાદરગઢથી રાપર સુધીની પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ ગત ટર્મના શાસનકર્તાએ પાઇપલાઇન કાઢી નાખી અને જે રિઝર્વ બોર અને મોટરો બંધ કરી કાઢી નાખી હતી અને રાપર શહેરને માત્ર નર્મદા કેનાલ આધારિત પાણી માટે વલખા મારવા મજબૂર કરી દીધા છે. તો રાપર શહેરના નગાસર તળાવને કેનાલ દ્વારા ભરવા માટે દોઢ પણ શાસનકર્તાઓ પાણી માટે બતાવ્યું છે, પરંતુ હજુ સુધી એક પણ વખત છેલ્લા એક દાયકામાં ભરાયેલ નથી અને વરસાદના પાણી દ્વારા નગાસર તળાવ ભરાઈ ઓગળી જતું હતું, તે પાણીની આવક બંધ કરી દીધી છે. રાપર શહેરમાં છેલ્લા ચોવીસ વર્ષથી ભાજપનું શાસન છે, પરંતુ છેલ્લા શાસનકર્તાએ શહેરના લોકોને પાણી, સફાઈ અને રખડતા ઢોરની સમસ્યાની લોકોને ભેટ આપી છે. ચોવીસ વર્ષના શાસનમાં રાપર નગરપાલિકા દ્વારા બાવીસ વર્ષના શાસનમાં ક્યારેય પાણીની સમસ્યા કે સફાઈ અને ઢોરોની સમસ્યા ન હતી, તેટલી સમસ્યા છેલ્લે આવેલ શાસનકર્તાએ આપી છે. હાલ રાપર શહેરમાં પાણીની મુખ્ય સમસ્યા છે તે હલ કરવા માટે રાપર શહેરના એક પણ નેતાઓ ભાજપ, કોંગ્રેસ કે આપ દ્વારા લેખિત રજૂઆત રાજ્ય સરકારમાં કરાઈ નથી. માત્ર મૌખિક રજૂઆતો કરવામાં આવે છે અને લોકોને આશ્ચર્યજનક આશ્વાસન આપી પાણી કાલે ચાલુ થઈ જશે, પરંતુ કઈ કાલ તે કહેતા નથી. જો આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી આવનાર છે એટલે રાપરમાં કોણ શાસન કરશે તે નક્કી નથી. અગાઉ શાસન કરી ગયેલા અને મુંબઈ રહેતા આ નેતાને પણ પુનઃ ભાજપની ટિકિટ માટે ચૂંટણી લડવાનો અભરખો જાગતા રાપરમાં ધામા નાખ્યા છે અને નગરપાલિકાની સમસ્યાની રજૂઆત પોતાના શાસનની તાલુકા સંકલન સમિતિની બેઠકમાં કરી હતી. આમ પોતાના શાસનની સમસ્યા પોતે રજૂઆત કરી રહ્યા છે, જે ભાજપમાં મોવડી મંડળે વિચારવું જોઈએ. હાલ તો રાપરના લોકો અને પશુધન પાણી વગર ટળવળે છે.
આ સમસ્યા આમ તો લગભગ છેલ્લા કેટલાય વર્ષોથી યથાવત છે અને આ બાબતે હું હાલે તો કોંગ્રેસ પક્ષના શહેર પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી રહ્યો છું, પણ એના પહેલાં પણ એક અહીંયા શહેરના જાગૃત નાગરિક તરીકે કેટલા બધા આંદોલન કર્યા અને સતત છેલ્લા બારેક મહિનાથી રખડતા ઢોરોની સમસ્યા હોય શહેરમાં કે પાણીની સમસ્યા તો દાયકાઓ જૂની છે અહીંયા, અને અગાઉ એટલી બધી રજૂઆત કરી છે, ધરણાઓ, આંદોલન, પણ લગભગ આ સરકાર વાગડની સાથે એક ઓરબાયા છોકરા જેવું વર્તન કરતી હોય શહેર સાથે, તો હું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આજે જ પણ મેં એક નગરપાલિકા સીઓને લેટર નાખ્યો છે પાણી બાબતે કે છેલ્લા એક અઠવાડિયાથી રાપર શહેરને પાણી નથી મળ્યું અને એવું જાણવા મળ્યું છે કે કેનાલો હજી એક એક મહિના જેવો સમયથી હજુ બંધ રહેશે. પણ આ સમસ્યા લગભગ એક વર્ષમાં ત્રણ ચાર વખત આ રાપર ભોગવે જ છે કે લગાતાર મહિનો દોઢ મહિનો કેનાલ બંધ રહે. પાણીના સ્ટોરેજ માટે નગરપાલિકાએ એવી વાત પણ કરી હતી કે નગાસર તળાવમાં થી પાણી આપવામાં આવશે, પણ છેલ્લા દસેક વર્ષથી નગાસર તળાવ પણ હજી એક વખત ઓગણ્યું નથી, એટલે ત્યાં પણ પાણીની સમસ્યા આમ જ છે.